રાજકોટમાં રેલનગર વિસ્તારમાંથી યુવતીને મુસ્લિમ શખ્સે અપહરણ કરવાના મામલે યુવતીની માતા સામેના આક્ષેપો બાદ માતાએ ખુલાસો આપ્યો છે. માતાએ પોતાના પર કરેલા આક્ષેપને લઈને કહ્યું કે ખોટા આક્ષેપો છે. રાજકોટમાં રેલનગર વિસ્તારમાં યુવતીને મુસ્લિમ શખ્સે અપહરણ કરવાના મામલા બાદ યુવતીની માતા સામેના આક્ષેપ બાદ માતાએ ખુલાસો કર્યો છે કે હું મારી દીકરી પાસે ખરાબ કામ કરાવતી હોય તો પોલીસ પાસે કેમ ન ગઈ? માતાએ પોતાના પર કરેલા આક્ષેપને લઈને કહ્યું કે આ આક્ષેપો ખોટા છે. યુવકે અન્ય યુવતીને પણ લગ્નની લાલચ આપી હતી, તે યુવતીને પણ સામે લાવ્યા હતા. યુવકના લગ્ન થઈ ગયા હોવા છતાં લગ્ન કરવાનું જણાવી પાંચ વર્ષથી તેઓ યુવતીની સાથે રહેતા હતા. લગ્નની લાલચ આપી તેથી યુવતી તેની સાથે રહેતી હતી તેવું યુવતીએ જણાવ્યું હતું.
ઘેર છે એનો આજ બે દિવસ હું ન્યૂઝમાં જોઉં છું. એ વ્યક્તિએ પેલા લગ્નની લાલચ દઈને મારા સાથે આજ પાંચ વર્ષથી રહે છે અને આજે આ ચાર ચૌદ વર્ષની છોકરીને લઈને ભાગી ગયા અને મારા ભેગું આવું એને ઘણી ફેરી કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા હતા એ. અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવાળી છે ને કે એની હારે છૂટું થઈ જશે તો હું તારી હારે મેરેજ કરી લઈશ. આજ પાંચ વર્ષથી અમારા ભેગા રહેતા હતા અને આ જયારે ભાગ્યા ને એના આગલા દિવસે મારા સાથે હતા. પાંચ વર્ષ થયા.
લગ્નની લાલચ આપી હતી, લગ્નનું લગ્ન કર્યા છે કે લગ્ન નથી કર્યા?
એના મારી સાથે લગ્ન નથી થયા પણ એના ઓલરેડી લગ્ન થઈ ગયા છે ને પાંચ વર્ષના બાબાનો બાપ છે.
તમને ખબર હતી ઓલરેડી એના મેરેજ થઈ ગયા?
મને રહી રહીને ખબર પડી.
છેલ્લે તમને જ્યારે મળ્યા ત્યારે શું વાત થઈ હતી?
મને એમ કીધું હતું કે તું શાંતિથી ઘરે આવતી રહે, બાજુમાં અમારે બેને બાજવાનું હાલતું હતું.
તમે કેટલા ટાઈમથી પ્રેમ સંબંધમાં છો સાહિલ?
પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષ.
હા.
સાહિલ અગાઉ લગ્ન થઈ ચૂક્યા છે કે નહીં?
હા, પાંચ વર્ષનો બાબો છે.
સાહિલને?
હા.
તમારા હારે જ્યારે પ્રેમ સંબંધ બાંધ્યા ત્યારે તમને શું લાલચ આવી?
મને એમ કીધું હતું કે મારું ડિવોર્સ થઈ જશે ને તો હું તારી હારે મેરેજ કરી લઈશ, મારે મારી ઘરવાળી ભેગું નથી રહેવું એમ કીધું.
તો અત્યારે એક બીજી યુવતીને પણ પ્રેમમાં ફસાવી છે. સાહિલ કઈ રીતે ફસાવતો હોય છે?
સાહેબ પ્રેમની લાલચ દઈને લગ્ન કરવાનું કહીને બધાને ફસાવે છે પણ એ લગ્ન નથી કરતો. એના મમ્મી પપ્પાના પૈસા ખાઈ લે પછી મૂકી દે. મારા ત્રણ લાખ ખાઈ ગયો છે.
એટલે આવી કેટલી છોકરીઓને પ્રેમ જાળમાં ફસાવી છે?
બે ત્રણ. મારા પાસે પ્રૂફ છે.
તમે ફરિયાદ કરી?
ના, મેં ફરિયાદ નથી કરી. એનાથી બીક એવી લાગે, બહુ મારતો હતો.
તમારા ત્રણ લાખ રૂપિયા લઈ ગયો ને આવી રીતના થયું તો તમે કેમ ફરિયાદ નથી કરી?
હવે આવી થોડી ખબર હોય કે આપણા ભેગું રહેશે એ જ આવું કરશે.
પણ તમારા ત્રણ લાખ લઈ ગયો, તમારી હારે આવું કર્યું એને, તમે ફરિયાદ ન કરી એની પાછળનું કારણ તો કઈક હોય.
હા, પણ એના મમ્મીના કંઈક દાગીના છોડાવવાના હતા એટલે મારા પાસેથી લઈ ગયો હતો.
તમે તમારી તમે હું તે રીતે તમને આ વાતનો ખ્યાલ છે?
હા, ખ્યાલ.
કઈ રીતે ખબર પડી?
ન્યૂઝમાં જોયું મેં.
કારણ શું છે? અત્યારે છેક આવા આટલા કેટલા સમય પહેલાની આ ઘટના?
આ પાંચ વર્ષ.
પાંચ વર્ષ. પાંચ.
વર્ષ સુધી તમે ક્યાં હતા? કેમ ફરિયાદ ન કરી ને કાંઈ?
એનાથી બીક એવી લાગે છે, એ વ્યક્તિ એવો છે, મને બહુ બીવરાવે ને મને યારે આમ ઘણો અન્યાય કરે છે.
કઈ રીતે બીવડાવે તમને?
તમને પોલીસ ઉપર ભરોસો નતો રાજકોટ?
પણ એ એમ કેતો કે તું ગમે ત્યાં જઈશ મારું કઈ નહીં તોડી શક.
એમ નહીં, રાજકોટની પોલીસ ઉપર ભરોસો નતો?
પણ ઈ એમ બીવરાવતો તો પછી આજે આપણા ભેગો રહેતો હોય તો એટલો તો મને એના ઉપર ખ્યાલ હોય ને.
એ તમારા ઉપર ગંભીર ગંભીર.
ઉપર એક આ તમારા ઉપર જ આક્ષેપ કર્યો છે.
સર, અત્યારે હું એવું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને મારા પર મારા ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસની મદદ કેમ ન લીધી? અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે એનું શું કારણ? હું એ એક જોવા માંગુ છું, કેમ કે અત્યારે મારી સાથે હતી, હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી, કોઈ પણ વસ્તુ હતી મારી પાસે આક્ષેપ મૂકે છે તો એ પોલીસ પાસે પહેલા કેમ ન ગઈ, સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે?
બેન, એ તમારી દીકરી અને તમારી દીકરી જે આક્ષેપ કરે છે એના વિશે શું કહેશો?
હું સર અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે સાહિલ મારી સાથે વરસ દિવસે સાથે છે, એ ત્રણ વર્ષનો પ્રૂફ કહે છે કે ત્રણ વર્ષે મારી સાથે હતો જ નહીં. વરસ દિવસ મારા કોન્ટેક્ટમાં તો આઠ મહિના થઈ ગયા છે, પણ ભાઈના કોન્ટેક્ટમાં વરસ દિવસ હતા, એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે. પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે, એ એમ કે છે રાત્રે દોઢ વાગે મેં બહાર કાઢી મૂકી છે, પણ મારી પાસે નવ વાગ્યાના સીસીટીવી કેમેરા છે કે નવ વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે. રાત્રે મેં જો દોઢ વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા?
બેન, તમારી
હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી, કાંઈ પણ હતું એને નહોતું ગમતું રહેવું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ? એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી. અત્યારે પોલીસ જાગૃત જ છે, કાંઈ પણ કરી શકે છે. મારી ઉપર ગમે એ ગુનો કરે, કેસ કરે તો એ પોલીસ તો આવવાના જ છે, સાથ આપવાના છે ચૌદ વર્ષની બેબીને. પણ અત્યારે ત્યાં જઈને આના પાસે જઈને આ જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે, એ મને એક સમજણ નથી પડતી સર. કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે? એને મેં રાત્રે દોઢ વાગે મારીને કાઢી મૂકી હતી સર, તો મારી પાસે આઠ વાગ્યાના સીસીટીવી ક્યાંથી આવ્યા? ટ્યુશનમાં જાતી હતી ત્યારના સાહિલના, કેમ કે સામે બેઠો છે એ પોતે વિડીયો કેચઅપ કરે, વિડીયો ઉતારે છે અને મારી બેબી બોલે છે, એ તમે જોઈ શકો છો એ પોતે કેવી રીતના કરે.
બેન બેન તમે
એને હાથે એ કરતી હોય તો હાથ આ રીતનો હોય.
બેન તમે સાહિલ સાથે કેટલા ટાઈમથી સંપર્કમાં છો?
વરસ દિવસે સંપર્કમાં છી. વરસ દિવસમાં મતલબ એટલે ભાઈ સાથે રહેતા હતા, મારા કોન્ટેક્ટમાં આઠ મહિનાથી આવ્યા છે, પણ ભાઈને એને સંબંધ વરસ દિવસે હતો અને મારા ઘરે અવારનવાર આવવા જવાનો વ્યવહાર આઠ મહિના થયા છે.
બેન બેન, તમને ક્યારે ભનક ન લાગી કે સાહિલને તમારી દીકરી સાથે?
સર, આ ભનક લઈ ગઈ હોય તો હું અહીં સુધી પહોંચવા દઉં? કેમ કે રહેતા હતા ભાઈ બહેનની જેમ. મને માં કહેતો એ છોકરો માં કહીને જો એક દીકરી ઉપર આવી નજર બગાડે તો એથી વિશેષ તો શું કહેવાય?
બેન, પોલીસ પાસેથી શું આશા છે?
હું અત્યારે પોલીસ સાથે એક જ પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દથી જલ્દ વાપસ લઈ આવે અને આજે બધું છે એનો કઈ ખુલાસો કરે.
બેન, ઈ સોશિયલ મીડિયામાં બેન સોશિયલ મીડિયામાં અવારનવાર વિડીયો પોસ્ટ કરે છે, હજુ સુધી પોલીસે તેમને પકડ્યા નથી, શું કહેશો?
દીકરી જવા નથી માંગતી
નથી પકડ્યા સર, આજે પાંચ સાત દિવસ થઈ ગયા છે આજે એ વાતને, હજી એ લોકો કોઈ પકડમાં કે કોઈ લોકેશનમાં કે કોઈ વસ્તુમાં આવેલ નથી હજી પણ. એટલે હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એ લોકો બસ જલ્દથી જલ્દ પકડાઈ જાય અને આ બધું ખુલાસો થાય કે આ શું હતું એમ.
પોલીસ આવે આટલા દિવસો થઈ ગયા.
પોલીસ પાસે અત્યારે મને એક પોલીસ પાસે અત્યારે એક જ અપેક્ષા રાખું છું કે બસ મારી છોકરીને જલ્દથી જલ્દ લેવા. આજે છ સાત દિવસ વીતી ગયા છે, હજી કોઈ કોન્ટેક્ટ, હજી કોઈ ક્લુ કે હજી કોઈ લોકેશન મળી નથી આવ્યું.
બેન, તમે પહેલા તમારી મરજીથી જોશો એવું બધું દીકરી કહે છે, તો કેવી રીતે કહી શકાય કે અપરાધ થયો? એને પ્રેમ જાળમાં ફસાવી.
સર, હવે સામે છે એટલે બધું કેવડાવશે, બધું બોલાવશે. એ સામે પોતે બેસીને જ બધું બોલાવડાવે છે ને કરાવડાવે છે, એ તમે જોઈ શકો છો, તમે ખુદ એક.
બેન, તમને એવું લાગે છે પોલીસ ઉપર દબાણ હોય એવું?
સાહિલ કઈ રાજકીય વખ ધરાવ હોય,
સર, હવે આ વસ્તુ એવું ના, એવું તો કોઈ વસ્તુ મને જાણવા પણ નથી મળી મને.
એની પાછળ કોઈ હાથ હોય એવું કઈ?
ના સર, ના, એની પાછળ કોઈનો હાથ નથી sir.
Bureau report, Janadesh news, Rajkot.